દીવમાં સિંહના બે બચ્ચા પાંજરે પુરાયા, જેને ગુજરાત જસાધાર ખાતે મોકલવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા સમયથી સિંહ પરિવારનું દીવમાં આગમન થયું હતું, જેમાં ફોરેસ્ટ વિભાગ તથા ગુજરાત જસાધાર રેન્જ ફોરેસ્ટ દ્વારા પહેલાં એક સિંહણ, પછી બે સિંહો અને ત્યારબાદ એક સિંહને પકડી પાડ્યા હતા અને 2 દિવસ પહેલાં બે સિંહના બચ્ચાને ફોરેસ્ટ વિભાગે પકડી અને જસાધાર ખાતે મોકલી આપ્યા હતા. હાલ દીવમાં એક સિંહણ અને એક બચ્ચું હજુ દીવમાં હોય તેવા મેસેજ વાયરલ થઈ રહ્યા છે.